ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલા સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત નર્મદા જિલ્લામાં રાજપીપળા નગરમાં સંસ્કૃતિ ગૌરવ યાત્રા બે હજાર પચીસ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શહેરના નાગરિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ તાલુકાના બિરસા મુંડા ચોક ખાતેથી આ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કલેક્ટર મોદીના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી કિરણબેન પટેલની આગેવાનીમાં યાત્રામાં રાજપીપળાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલી બિરસા મુંડા ચોકથી શરૂ થઈને સફેદ ટાવર, રાજપીપળા નાગરિક સહકારી બેંક, હરસિદ્ધિ માતાના મંદિર, સંતોષ ચોકડી, નગરચર્યા કરીને પસાર થઈને છેલ્લે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે સમાપ્ત થઈ હતી. રેલીમાં બાળકો વિવિધ બેનરો અને પ્લેકાર્ડ મારફતે જ્ઞાનના અમૃત ભંડાર રૂપ પ્રથમ વેદ ઋગ્વેદ તથા તેના મંડળો કે જેમાં સમાવિષ્ટ સ્તુતિરૂપ મંત્રો, ઋચાઓ અને યજ્ઞની વિધિઓનો વિગતવાર ઉલ્લેખ કરતો યજુર્વેદ સહિતના અનેક વેદો અંગે લોકોને જાણકારી આપી લોકસંદેશ પ્રસરાવી રહ્યા હતા. બાળકોએ ઋષિમુનિઓના વેશભૂષા, પોશાકથી ભારતની પ્રાચીનતમ સંસ્કૃતિની ઝલકને પ્રતિબિંબિત કરી હતી. આજની યુવા પેઢીમાં સંસ્કૃતિ અને પરંપરાની જાગૃતિ માટે યાત્રા દરમિયાન ટેબ્લોના માધ્યમથી વૈદિક સાહિત્ય અને ભારતીય પ્રાચીન સંસ્કૃતિ, વેદ મંત્રોના જ્ઞાન, સંસ્કૃત ભાષાના શ્લોક, ગીતો, ગરબા અને વૈદિક પઠન જેવા વિવિધ પ્રદર્શનો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રવૃત્તિઓ દ્વારા પ્રાચીન સંસ્કૃતિની ગૌરવમય પરંપરાઓ શાળાના વિદ્યાર્થીઓ અને નગરજનોને પરિચિત કરવામાં આવી હતી.
Bureau report, Khabar Gujarat live.